દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગાઝામાં પેલેસ્ટાઇનિયનનો મૃત્યુઆંક વધીને 23,357 થઈ ગયો છે. ગાઝા સ્થિત આરોગ્ય મંત્રાલયે બુધવારે જણાવ્યું હતું કે 7 ઓક્ટોબરથી ઇઝરાયલ હમાસ સંઘર્ષ શરૂ થયા બાદ ગાઝા પટ્ટી પર ઇઝરાયલના હુમલામાં માર્યા ગયેલા પેલેસ્ટિનિયનોની સંખ્યા 23,357 થઈ ગઈ છે, જ્યારે 59,410 લોકો ઘાયલ થયા છે. રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે ગાઝામાં 2.3 મિલિયનની વસ્તીમાંથી લગભગ 1.9 મિલિયન લોકો વિસ્થાપિત થઈ ચૂક્યા છે, કારણ કે સમગ્ર પાડોશી વિસ્તારને ઇઝરાયલ બોમ્બમારામાં નષ્ટ કરી નાખવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલની સેનાના અભિયાનમાં ઓછામાં ઓછા 147 પેલેસ્ટિનિયનની મોત ભેટ્યા છે અને અન્ય 243 લોકો ઘાયલ પણ થયા છે. હમાસની મીડિયા ઓફિસે એક નિવેદનમાં જણાવ્યું હતું કે મધ્ય ગાઝાના દેર અલ બાલમાં અલ અક્ષા શહીદ હોસ્પિટલની નજીકમાં એક ઘરને નિશાન બનાવવા બુધવારે ઇઝરાયેલની ટીમે બોમ્બમારો કરી હતો, જેમાં 40થી વધુ લોકો માર્યા ગયા હતા અને વધારાના લોકો ઘાયલ થયા હતા. જણાવી દઈએ કે પેલેસ્ટિનિયન રાજદૂતે શુક્રવારે યુએનમાં આ મુદ્દો ઉઠાવી આ આરબ જૂથને બેઠક બોલાવી હતી. સ્થિતિ એકદમ ચિંતાજનક બની છે. સતત હુમલાને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ઇઝરાયેલના તેલ અવીવને મુલાકાતે ગયેલા અમેરિકી વિદેશ મંત્રી એન્ટની બ્લિંકને પણ ટૂંક સમયમાં યુદ્ધ ખતમ કરવાની વાત કરી છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.